જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનતે જોરદાર કરશે, સ્માર્ટ પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે આ કોઈ પણ નિર્ણય એડવાન્સમાં લેવાવાળો છે. સાથે ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી નાની છે, સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા કરતાં લાખ અને કરોડ કરતાં કરોડની હિંમત કરશે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળા કરતાં સેજ માઇનોર નાની છે, નખ વધારે તેનો વાંધો નહીં આવે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં વાંધો નહીં આવે. બીજું, આ અંગૂઠો, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે ને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે ને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક એ સમજાવવામાં માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શનિની આંગળી છે, એ વ્યક્તિ કરમ પ્રધાન છે. આ શનિની આંગળી છે, આ સ્ટેટ છે, એટલે આ વ્યક્તિ કરમમાં માનવાવાળો છે. સાથે અહીંયા અને અહીંયા ગેપ પડે છે, એટલે 35 વર્ષની ઉંમર સુધી ખર્ચાળુ સ્વભાવ રહેશે. બીજું, આ હૃદય રેખા છેક ગુરુની એન્ડ સુધી ડબલ થઈ રહી છે. આ વિષ્ણુ તિલક જેવું નિશાન થઈ રહ્યું છે, પણ છેક ગુરુ સુધી પહોંચી રહી છે. આ વ્યક્તિની અપેક્ષાઓ વધારે હોય અને કોઈ દી પૂરી ન થનારી કામનાઓ પણ વધારે પડતી હોય. અને આ વ્યક્તિએ જે રૂલ્સ બનાવ્યા ને એની અંદર કોઈ દી બ્રેક ન થવો જોઈએ, એ રૂલ્સ મુજબ જ કામ ચાલવું જોઈએ. બીજું, આ પરોપકારના કાર્ય પણ કરશે, કેમ કે વિષ્ણુ તિલક થઈ રહ્યું છે. આનામાં બે ગુણ હશે, સતોગુણ પણ હશે અને રજોગુણ હશે. સતોગુણ એટલે સતોગુણ એટલે ધર્મમાં નંબર 1 અને રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ. કોઈ પણ ટીકડા અજમાવવા માટે આ વ્યક્તિ રેડી હોય અને રોજ સવારે કેમ રૂપિયા કમાવા એના માટે વધારે વિચારે. અને જેને વિષ્ણુ તિલક હોય ને એને એકવાર બદ્રીનારાયણના દર્શન કરે ને એને બહુ જ સારામાં સારું રહે. અને આના કોઈ કોઈ દુશ્મન ન થાય. જો દુશ્મન થાય તો સામેવાળો ફેંકાઈ જાય. પણ આ વ્યક્તિ જો કંઈ ગલત કાર્ય કરે ને તો આને ભોગવવું પડે. અને આ વ્યક્તિ પરોપકારી બહુ હશે, આ લોકોની મદદ કરવાવાળો છે અને જબરજસ્ત. સામેવાળો વ્યક્તિ આને દે કે ન દે પણ પોતે મદદ કરવામાં પહેલો નંબર છે અને આ પરોપકારના કાર્ય સારા કરશે. પણ આ વ્યક્તિ કોઈની ભાવનામાં નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે તો લોકો આને છેતરી શકશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. જેથી ભાવનામાં નિર્ણય લીધો ને તેથી આ વ્યક્તિ ફસાઈ જશે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. સાથે આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળી અને આમ આવી રહી છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી આ જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ પાછો ન પડે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે એના બિઝનેસની, અને એ મુજબ આ બિઝનેસ ચલાવવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. અને માઇન્ડ રેખા નીચે એક આ રેખા આવી રહી છે. આ છે ને ઇન્સોમેનિયા, એટલે કહેવાનો મતલબ નીંદ રિલેટેડ કોઈક હોઈ શકે. અને 2-2.5 વાગ્યા પહેલાં ઊંઘ ન આવતી હોય, નીંદ રિલેટેડ બીમારી હોઈ શકે. કેમ કે જ્યારે માઇન્ડ રેખાની નીચે રેખા આવે ને આ નીંદ ડિસ્ટર્બ કરવાનું કામ કરે છે. ઓડિયો દ્વારા પૂછી જોઈશ કે વસ્તુ છે કે નહીં, મને ખબર પડી જશે. બીજું, આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા સુધી આવી રહી છે અને પછી એની સાઈડમાંથી આ જીવન રેખા અહીંયા જઈ રહી છે. આ અનોખી જીવન રેખા છે. પણ જીવન રેખાની અંદર અહીંયા 50 વર્ષથી 52 વર્ષની વચ્ચે ગેપ છે, ત્યારે આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન લેવા જશે ને તો ડિસિઝન નહીં લઈ શકે. કેમ કે જો આ કાયદેસરનો ગેપ છે અહીંયાથી લઈ અહીંયા સુધી, એટલે આ કંઈ પણ ડિસિઝન લેવા જશે ને તો ડિસિઝન નહીં લઈ શકે. 52 વર્ષથી માંડી અને 50થી 52ની વચ્ચે આ 2 વર્ષનો ગાળો, ત્યારે એને ખાસ ધ્યાન રાખવું પડશે. બીજું, આ બધી પ્રોગ્રેસ રેખા છે 1, 2, 3, 4, 5, 6, 7, પછી આમાંથી એની કરે છે, પછી આ વિદેશ રેખા છે બધી 1, 2, આ બધી વિદેશ રેખા છે. આ એને વિદેશ જવાના મોકા મળશે, ચારધામની યાત્રા કરવાના મોકા મળશે અને વિદેશ જવાના. આ સારામાં સારી બધી રેખાઓ છે, જોરદાર. અને જીવનભર પ્રોગ્રેસ હશે. ખાલી એક 50 ને 52ની વચ્ચે એને જીવનમાં કંઈ ડિસિઝન જે લેવાનો છે ને એ ડિસિઝન એ સમયે નહીં લઈ શકે, ખાલી એટલું જ છે. બાકી જીવન રેખા સારામાં સારી છે. બીજું, આ કે ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે અને આ જે ધનરેખા અહીંયાથી નીકળી અહીંયા સુધી છે અને બીજી એક અહીંયાથી ધનરેખા નીકળીને અહીંયા જઈ રહી છે અને આ જે પ્રોગ્રેસ રેખા છે એ ધનરેખાની જોડે છે કે અહીંયા ઉપર સુધી જઈ રહી છે. આ બહુ સારામાં સારી વસ્તુ છે અને સાથે અહીંયા ઉપર એક ધનરેખા થઈ રહી છે. આ વ્યક્તિને 33 વર્ષની ઉંમરથી ડબલ ધનરેખા થઈ રહી છે, એટલે એક સાથે અનેકો બિઝનેસ કરશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. અને સાથે આ મલ્ટિપલ પ્રોપર્ટીની નિશાની થઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. 32 વર્ષે, 36 વર્ષે અને 42 વર્ષે આનો ભાગ્ય ઉદય થશે, સારામાં સારો. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત સારો છે. આ ગુરુ પર્વત ઉપર આ ચોરસ થઈ રહ્યું છે. આ લીડરશીપના ગુણમાં વૃદ્ધિ કરે, પણ આ ગુરુ પર્વત બેઠેલો છે, એટલે ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને જ્યારે ગુરુ પર્વત ઉપર ચોરસ હોય ને, એટલે 32થી લઈને 36 વર્ષની વચ્ચે કોઈ એક પ્રોપર્ટી લે અને એમાં ઇન્વેસ્ટ કરે અને એ પ્રોપર્ટી બનાવે, એની નિશાન છે. સાથે આ કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે અને પર્સનાલિટી જોરદાર હશે, પણ ગુરુ પર્વતનો સાઇઝ છે જ બેઠેલી છે. ઓડિયો દ્વારા કહીશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત છે. શનિનો પર્વત સારો છે, શનિ પર્વત ઉપર અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ પૈતૃક સંપત્તિનું છે. આને પૈતૃક સંપત્તિ મળશે. બાપ દાદાની કોઈ જમીનો હોય એની અંદર આને ફાયદો થશે, સારામાં સારો એક પૈતૃક સંપત્તિ મળશે. અને શનિ પર્વત સારો છે, બહુ બેઠેલો નથી, બહુ ઉઠેલો નથી, વ્યવસ્થિત છે શનિ પર્વત. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે જે અહીંયાથી આ જઈ રહી છે અને એમાં એક રેખા આઈને આમ ક્રોસ થઈ રહી છે.
આ વ્યક્તિ અને બીજી એક અહીંયાથી રેખા ટચ થઈ રહી છે ને એમાં ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે શૂન્યમાંથી સર્જન થશે. આ વ્યક્તિની પાસે એક પણ રૂપિયો નહીં હોય ને તો પણ આ વ્યક્તિ કરોડપતિ બની શકશે. આ એની નિશાની છે સારામાં સારી. આ વ્યક્તિના ઇન્ટરકાસ્ટ પણ મેરેજ થાય છે, લવ મેરેજ પણ થઈ શકે છે અને એરેન્જ મેરેજ પણ થઈ શકે છે, કોઈ પણ વસ્તુ થઈ શકે છે. આ સારામાં સારી રેખા છે. સૂર્ય રેખા એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે સારામાં સારી, અને એકાગ્રતા અને ફોકસ જોરદાર હશે. સાથે આ ડબલ વિદ્યા રેખા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. આ વ્યક્તિને એના જ્ઞાનનો ઘમંડ પણ થઈ શકે છે અને જેમ જેમ ઉંમર વધે ને એમ એમ આ વ્યક્તિને જ્ઞાન વધે અને લોકો એને પૂછવા આવે, પણ આને જ્ઞાનનો ઘમંડ પણ થશે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડનો વિસ્તાર કરશે, પણ આ વસ્તુને ઘમંડ નહીં કરે તો આને કોઈ દી વાંધો નહીં આવે. સાથે આ બુધ પર્વત છે અને આ બુધ પર્વત ઉપર આ બુધ રેખા છે. આ સારામાં સારી નિશાની. પણ બુધ પર્વતનો આ ભાગ ફૂલેલો છે ને આ ભાગ બેઠેલો છે. આ જે ભાગ ફૂલેલો છે ને એટલે આ વ્યક્તિને પૈસા કરતાં નામનાની મહત્વ વધારે છે. અને આ ભાગ જે બેઠેલો છે ને એટલે આ કોઈ પણ કામ કરવા જાય ને તેની અંદર જ્યાં આગળ જે વસ્તુ કહેવાનું તે ન કે બહાર આવીને કે આ મારા વસ્તુ કહેવાનું, વસ્તુ મનમાં ને મનમાં વધારે રાખે છે. આ એક નેગેટિવ નિશાની જે ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો. પણ બુધ પર્વતની સાઇઝ મોટી છે, આ સારામાં સારી નિશાની છે. સાથે આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન હશે અને જૂઠ જે નહીં ગમે અને આની પર્સનાલિટી જોરદાર હશે. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક નહીં જેટલી કમી છે, યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. સાથે બહારનો મંગળ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, કરશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરશે. અને પોતા પર કોઈ પણ પરેશાની આવે તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ એક અને આ બે, આ બે મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લે વેચ કાં જમીનને લગતી કોઈ પણ પ્રોડક્ટ હોય એને આ વ્યક્તિ લે વેચ કરી શકે છે, પૈસા કમાઈ શકે છે. ડબલ મંગળ રેખા છે, આ સારામાં સારી નિશાની છે. બીજું, આ વ્યક્તિને કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ જોરદાર મળશે. બીજું, આ લોકોનો સપોર્ટ જબરજસ્ત મળશે. પણ આ ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને ગયો હોય ને તો ગાડીમાં 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાણી છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે ને એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી બે મંગળ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત સારામાં સારો છે. આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ આ ત્રિકોણ થાય છે. આ સારામાં સારી છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈને એની નિશાની છે. કાં કવિ બને કાં વિદેશની ભૂમિથી રૂપિયા કમાય. સાથે અહીંયા આગળ આ રીતે રેખાઓ થઈ રહી છે.
અને એની અંદર ચોરસ થઈ રહ્યા છે. આ એક સચ્ચાઈ પર્સનની નિશાની છે. અને બીજું આ સીડીનુમા થઈ રહ્યું છે, એટલે જેમ જેમ કેમ સીડીઓ ચડે એમ એમ આ સારામાં સારી છે આ ચંદ્ર પર્વત ઉપર. અને ચંદ્ર પર્વતની સાઇઝ સારી છે. સાથે ચંદ્ર પર્વત ઉપર આ રીતે રેખાઓ થઈ રહી છે. જ્યારે ચંદ્ર પર્વત ઉપર આ રીતે રેખા થાય ને એનું સિક્સ સેન્સ જાગૃત હોય, પૂર્વાભાસ તેજાબ હોય, એને સમય પહેલાંની થોડી ખબર પડી જાય, સિક્સ સેન્સ એનું જાગૃત હોય. બીજું, અને વિદેશ જવાના મોકા મળશે, કા કવિ હોય. અને બીજું, જેનો ચંદ્ર પર્વત સારો હોય ને એક્સપોર્ટ ઇમ્પોર્ટની ધંધો છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં ફાવે. અને આ વ્યક્તિ ને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હોય. અને 1000 રૂપિયાની કોઈ પણ પ્રોડક્ટ આપી હોય ને કે રીતે સેલ કરવી ને તો આ કરી શકે, અને બાર્ગેનિંગ પણ કરી શકે. 1000 રૂપિયાની પ્રોડક્ટને 700, 500, 600માં પણ ખરીદી શકે અને એને સેલ પણ કરી શકે, જે ઈચ્છા ચાહે. આ બધી ફિલ્ડની અંદર નંબર 1 થઈ શકે. સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શુક્રનો પર્વત છે. આ શુક્રના પર્વત ઉપર આ લક્ઝરી rekha છે અને એમાં ઉપર જતી રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ પ્રોગ્રેસ rekha છે. જે કામ હાથમાં લઈને જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી જમ ન લે. પણ શુક્ર પર્વત મધ્યમ છે, એટલે આ ગમે પરિસ્થિતિમાં એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે. પણ લક્ઝરી rekha છે એટલે ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળી, ઘર એસીવાળું, ઓફિસ એસીવાળી મળે. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે લક્ઝરી rekha હોય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે એક અહીંયાથી આ રેખા નીકળી અને આમ જઈ રહી છે. આ છે ને એડિશન લાઇન છે, એટલે આ વ્યક્તિને દર 2 કલાકે કંઈક વસ્તુ જોઈએ, કે ચા છે, કોફી છે, આ બધી વસ્તુ એક એડિશન લાઇન તરીકે કહેવાય છે. બીજું, અહીંયા આગળ આ રેખા થઈ રહી છે, આ શુક્ર વલય છે. આ વ્યક્તિને કોઈ પણ એક કલાની અંદર માસ્ટર હોય અને એની કળાથી મળે તો રૂપિયા કમાઈ શકે. સામાન્ય વ્યક્તિ છે ને 1000 1500 રૂપિયા કમાય રોજના, આ વ્યક્તિ 10,000 રૂપિયા પણ રોજના કમાઈ શકે છે, જેને શુક્ર વલય હોય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. બીજું, આનો ગુરુ બુધ, ગુરુ બુધ, ગુરુ બુધનું કરવાનું છે એ વસ્તુ કરશે તેને એનો ફાયદો થશે. સાથે આ શનિ, આ સૂર્ય, આ મંગળ, આ મંગળ, આ ચંદ્ર, આ શુક્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.